નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આ ચેનલ પર નવા આવેલા અને જે પહેલેથી જોડાયેલા છે એ બધાને આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રોને પણ શેર કરો, ખૂબ જ લાઈક કરો અને સબસ્ક્રાઈબ પણ કરાવો. વધીએ આપણે પાઠની સમજૂતી તરફ. પાઠ નંબર એક, પ્રાણી માત્રને સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી આજે આપણે જોવાના છીએ. પ્રથમ છે વાતચીત. એક, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? બાળ દોસ્તો, આપણે બધા જ નિશાળની શરૂઆત પ્રાર્થનાથી કરતા હોઈએ છીએ અને તમે બધા જ છ છ દિવસ નવી નવી પ્રાર્થનાઓનું ગાન કરતા હશો. અમે ઓમ તત શ્રી નારાયણ તું જીવન અંજલિ થાજો, મંગલ મંદિર ખોલો દયામય, નૈયા ઝુકાવી મેં તો, મંદિર તારું વિશ્વ રૂપાળું જેવી પ્રાર્થનાઓ ગાઈએ છીએ. બે, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો અમે સવારે ઉઠીને, રાત્રે સૂતી વખતે, મંદિરે જઈએ ત્યારે અને શાળામાં દરરોજ પ્રાર્થના કરીએ છીએ. ત્રણ, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો પ્રાર્થનાથી મનને શાંતિ મળે છે, સકારાત્મક ઉર્જા મળે છે, ભગવાન પ્રત્યે આભારી રહેવાની ભાવના વિકસે છે, જીવનના દુઃખો દૂર કરવા તથા ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા પ્રાર્થના કરવામાં આવતી હશે. ચાર, તમારી શાળામાં પ્રાર્થનામાં કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? સૌ પ્રથમ તો શું રજૂ કરવું અને તેમાં શું પહેરશું તે મિત્રો અને શિક્ષકો સાથે નક્કી કરીએ છીએ. જે કૃતિ રજૂ કરવાની હોય તેને સંગીત અને અભિનય સાથે તૈયાર કરવા માટે દરરોજ પ્રેક્ટિસ કરવી પડે છે, તે કરીએ છીએ અને તૈયાર થઈ ગયા પછી એને પ્રાર્થનામાં અમે રજૂ કરીએ છીએ. પ્રશ્ન બે, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરવાનું છે. ત્રણ છે, દરેકનો ત્રણ ઓપ્શન છે. એક, માન્યા પોતા સમ સહુને એટલે તો એ જવાબ આવશે બ, સૌને પોતાના જેવા જ ગણ્યા. બે, સદા અમારા અંતરમાં એટલે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. ત્રણ, ક્ષમા સિંધુને વંદન હો એટલે ક, ક્ષમાના સાગરને નમન હો.
પ્રશ્ન નંબર ત્રણ, આપણને જે કંઈ આપેલા વાક્યો છે એના ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. એક, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. આને આ ભાવ દર્શાવતી પંક્તિ આપણે કાવ્યમાંથી શોધીને લખીશું. તો સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બે, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. એ કાવ્ય પંક્તિ છે, એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં. ત્રણ, સંન્યાસીના ધર્મને ઉજાડનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજુ. સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. ચાર, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. કૌંસમાં આપણાને યોગી, પરમ, સઘળા અને પૂર્ણ અને મધ્યમ જેવા શબ્દો આપ્યા છે. જોઈએ એક, મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. બે, ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. ત્રણ, યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. ચાર, હજરત મોહમ્મદ પયગંબર રહમનેકીના પરમ પ્રચારક હતા. પાંચ, સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. પ્રશ્ન પાંચ, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ આપણે ખરાની નિશાની કરવાની છે. એક, અંતર, અંતઃકરણ, મન. તો બે વાક્યો આપેલા છે, જોઈએ એમાં સાચું નિશાની આપણે કરીએ છીએ. પ્રથમ, નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. બે, સમ એટલે સરખું ને સમાન. કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. છ, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. કૌંસમાં તમને પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાયનીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ, વિશ્વ શાંતિ જેવા શબ્દો આપેલા છે. આ બધા જ શબ્દો છે બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી માત્ર છે તો પ્રાણી અને માત્ર એ બે શબ્દો મળીને એક નવો શબ્દ બન્યો પ્રાણી માત્ર, એટલે કે બધા પ્રાણીઓ. એવું જ જનસેવાનું છે, જન અને સેવા. તો એ આ બે શબ્દો ભેગા થઈને એક શબ્દ બન્યો એટલે જનસેવા, એટલે લોકોની સેવા. એવી રીતે એક પત્ની વ્રતની તમે વાત કરો તો એક પત્ની અને બીજું છે વ્રત, આ બંને શબ્દોમાંથી એક નવો શબ્દ બન્યો એક પત્ની વ્રત.
એવી રીતે કૃષ્ણ પ્રભુ છે, તો કૃષ્ણ અને પ્રભુ બંનેમાં બંને શબ્દોનો એક નવો શબ્દ કૃષ્ણ પ્રભુ બન્યો, એટલે ભગવાન કૃષ્ણ. એક આગળ જોઈએ વિશ્વ શાંતિ, તો વિશ્વ અને શાંતિ એના બે થી નવો એક શબ્દ બનશે વિશ્વ શાંતિ, એટલે કે આખા વિશ્વમાં શાંતિ. હવે આપણને એક નવા ત્રણ શબ્દો લખવાની વાત કરી છે, તો જોઈએ ત્રણ શબ્દો આપણે. આરતી ટાણું, એટલે કે આરતી અને ટાણું, ટાણું એટલે સમય, આરતીનો સમય. યુદ્ધ વિરામ, યુદ્ધ અને વિરામ બંને અલગ શબ્દ છે, ભેગા થાય એક નવો શબ્દ બને છે, યુદ્ધનું ઊભું રહેવું. દેશભક્તિ, દેશ અને ભક્તિ. પ્રશ્ન નંબર સાત, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. અહીંયા ફકરો આપ્યો છે અને ઉપર આપણને શબ્દો આપેલા છે. જોઈએ આપણે ફકરામાં કયા શબ્દો આવશે તે. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે બસો ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર કેસરી ધજા ફરકે. બાળ દોસ્તો, આ શબ્દ ઉપરના કૌંસમાં નથી, પણ એ શબ્દોમાં આપણે જ્યારે મૂકીએ ત્યારે એવો કોઈ શબ્દ નથી કે જે અહીંયા એને વાક્ય સરસ રીતે બનતું હોય. સાચો શબ્દ એટલે આપણે અહીંયા મૂક્યો છે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, ત્યાંની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. પ્રશ્ન નંબર આઠ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. વાક્યની સામે આપણે કૌંસમાં સંયોજકો આપેલા છે. આ સંયોજકો એટલે કે, અને, પરંતુ, એટલે, નહીં તો, છતાં, તેથી, માટે, આવા જે શબ્દો છે એ દરેક શબ્દ સંયોજક કહેવામાં આવે છે. એ સંયોજકનું કામ છે કે બે વાક્યોને જોડવાનું કામ કરતા હોય છે. એક, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બે, શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા, પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. ચાર, તમે સવારે નીકળશો કે સાંજે? તો આ બધા સંયોજકો યોગ્ય જગ્યાએ મૂકીને વાક્ય પૂર્ણ કર્યું.
પ્રશ્ન નવ, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. એક, મેં એને કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. બે, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રણ, છત્રી હતી તે સારું થયું, નહીતર હું તું પલળી ગયો હોત. જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. આ હતા સંયોજકો. પ્રશ્ન નંબર દસ, ફકરો આપેલો છે, એમાં ક્યાંય પણ વિરામ ચિહ્નો નથી. આપણે એને વિરામ ચિહ્નો મૂકીને સુલેખન કરવાનું છે. સુલેખનનો મતલબ બાળ દોસ્તો એવો થાય કે સારા અક્ષરો અને જે પણ કાંઈ વિરામ ચિહ્નો છે, જેવો જ ફકરો છે એવો જ લખવાનો, એને સુલેખન કરાય. વધીએ આપણે. અહીંયા તમણે શબ્દ છે એ ખરેખર તેમણે છે, એટલે તેમણે જ વાંચવું. તેમણે મને પૂછેલું, પછી એને અલ્પવિરામ કરેલું છે. જે શબ્દ કે જે વાક્ય જે બીજા માટે બોલાયેલું છે, બીજે વાક્ય આ વાક્ય બીજું વ્યક્તિ બોલનાર છે અથવા કોઈ બીજું પણ બોલનાર હોય, જે વાક્ય બોલાયું છે એને આપણે અવતરણ ચિહ્નમાં રાખવું જોઈએ. તને શાનો શોખ છે? મેં તરત જ જવાબ આપેલો કે આ હવે જે જવાબ આપે છે એ પણ વાક્ય બોલાયેલું છે, એટલે એને પણ અલ્પ અવતરણ ચિહ્નમાં રાખવું જોઈએ. મને ગીત ગાવાનો શોખ છે, પૂર્ણ વિરામ કરી અને આપણે અવતરણ ચિહ્ન પૂરું કર્યું છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, અલ્પવિરામ, પછી અવતરણ ચિહ્ન છે, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા. અહીંયા એક સરખામણી થઈ છે અને એટલે કે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થયો કે એક આનંદની વાત છે. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. તો આવી રીતે વિરામ ચિહ્નો અલગ અલગ મૂકેલા છે. અલ્પવિરામ, ઉદ્ગાર ચિહ્ન, અવતરણ ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન, બરાબર? જેવા ભાવથી વંચાતું હોય એ પ્રમાણે આપણને સામેવાળા વ્યક્તિને ખ્યાલ આવે એ માટે વિરામ ચિહ્નનો ઉપયોગ થતો હોય છે. પ્રશ્ન અગિયાર, ચર્ચા કરો, લખો, રજૂ કરો. એક, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. અહિંસા એટલે હિંસા વિનાનું જીવવું. આપણે જ્યારે કોઈના પર દુઃખ કે પીડા આપવાનું ટાળીએ ત્યારે આપણે અહિંસાનું પાલન કરીએ એવું કહેવાય. મહાત્મા ગાંધીજી અહિંસાને જીવનનું સિદ્ધાંત માનતા અને એમને જણાવ્યું કે અહિંસા પરમો ધર્મ, એટલે અહિંસા એ સર્વોચ્ચ ધર્મ છે. મનમાં કોઈના વિશે ખોટા ખ્યાલો રાખવા, કોઈને ઈર્ષા કરવી એ પણ એક હિંસા જ ગણી શકાય.
અહિંસાનો ભાવ માત્ર શારીરિક હિંસા માટે જ નહીં, પણ મનથી અને વાણીથી પણ કોઈને દુઃખ ન પહોંચાડવામાં રહેલો છે. જ્યાં અહિંસા હોય છે ત્યાં શાંતિ, પ્રેમ વિકસે છે. અહિંસા એ વાણીમાં મીઠાશ, મનમાં દયા અને વર્તનમાં સહનશીલતા છે. આજના યુગમાં જ્યારે લોકો સોશિયલ મીડિયા પર ખોટા સમાચાર ફેલાવે છે, તે પણ હિંસા જ છે. અંતે આપણે માનવું જોઈએ કે અહિંસા માત્ર એક ધાર્મિક સિદ્ધાંત નથી, પણ સમાજમાં ભાઈચારો અને સુખદ જીવન જીવવા માટેની ચાવી છે. બે, પ્રાણીઓ બોલતા હોત તો? જો પ્રાણીઓ બોલતા હોત તો આપણે તેમની વેદના અને લાગણીઓ સમજી શકત. તેઓ પોતાની તકલીફ આપણને જણાવી શકે અને આપણે એને બને એટલી મદદ પણ કરી શકીએ. એટલે જેમ માણસ પોતાની વેદના છે, પોતાની જે કંઈ ઈચ્છાઓ છે એ વ્યક્ત કરી શકે છે અને એની ઈચ્છાઓ પૂરી પણ થતી હોય છે, એમ પ્રાણીઓ બોલી શકતા હોત તો એની ઈચ્છાઓ પણ પૂરી થોત, એની વેદના હશે, એની એને જે પણ કંઈ જરૂરિયાત છે એ પોતાને વાણી દ્વારા રજૂ કરે. ત્રણ, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. સમગ્ર વિશ્વમાં લોકો અલગ અલગ ધર્મો પાળે છે. બધા ધર્મોને પાળવાની રીત અલગ છે, પરંતુ બધા ધર્મોનો સાર એક જ છે. સર્વ ધર્મ મતલબ બધા જ ધર્મો. સમભાવનો મતલબ થાય છે સરખો ભાવ. બધા ધર્મોનું સત્ય એક જ છે અને તે ઈશ્વર. કોઈ ઈશ્વર કહે, કોઈ અલ્લાહ કહે, કોઈ જીસસ કહે, પણ અંતે તો બધા એક જ છે. આ વાત જો બધા ધર્મ પાળવાવાળા સમજી જાય તો સર્વ ધર્મ સમભાવ રાખે તો વિશ્વ શાંતિનો માર્ગ ખુલી જાય. એટલે કે વિશ્વમાં બધા જ ધર્મનો સાર એક હોવાથી બધા જ આવી રીતનું વિચારે તો આખા વિશ્વમાં ક્યાંય પણ યુદ્ધ જોવા મળે નહીં. બાર, પ્રશ્નોના જવાબ લખો. કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હજરત મોહમ્મદ અને જરથુસ્તી જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. બે, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરીએ છીએ? રામને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. રામે આજીવન એક પત્ની વ્રત પાળ્યું હતું. તેઓ ન્યાય અને નીતિને વરેલા હતા, એટલા માટે રામને અંતરમાં રાખવા જોઈએ. ત્રણ, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? રામ, કૃષ્ણ, મહાવીર, બુદ્ધ આ બધા મહામાનવોનું જીવન જ આપણને શ્રેષ્ઠ જીવન જીવવાની પ્રેરણા આપે છે. આ મહામાનવોનું જીવન જ આ કાવ્યનો મુખ્ય સંદેશ આપે છે. ચાર, શ્રી શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? કારણ કે એમણે કલ્યાણના બધા કાર્યો કર્યા પછી પણ તેઓ હંમેશા નિર્લેપ રહ્યા, તેથી શ્રી કૃષ્ણને યોગી કહ્યા છે.
પ્રશ્ન નંબર તેર, નીચે શબ્દોમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. આવા બીજા પાંચ શબ્દો આપણે લખવાના છે ને એના વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડવાના છે. અહીંયા બખ્તરમાં ખ અને ત, ખ ને હલન કર્યો છે, ખોડો કર્યો છે, કારણ કે ત એની સાથે જોડાયેલો છે. એવી રીતે બુદ્ધમાં દ સાથે ધ જોડાયો છે. મિસ્ત્રીમાં સ ત એ રી સાથે જોડાયેલા છે. અસ્ત્ર તો સ, ત અને ર, શુદ્ધ દ અને ધ, સ્ત્રી સ, ત અને રી. ગોત્ર તો ત અને ર, વિત તો આમાં ડબલ ત છે, ત બીજા ત સાથે જોડાયો છે. પ્રશ્ન ચૌદ છે બાળ દોસ્તો કે તમને ગમતી અન્ય પ્રાર્થનાની પાંચ સાત પંક્તિ લખવાની. તમે તમારી જાતે આ પંક્તિઓ લખવાની છે. તમે એના માટે પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી અને તમારી પ્રાર્થના જે કંઈ આવડતી હોય તો પણ તમે લખી શકો. બાળ દોસ્તો, આ હતી આપણી સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આપણે આ યુટ્યુબ ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રોને પણ શેર કરજો. નવા પાઠમાં મળીએ ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.